ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું ચૈત્ર માસના વદ પક્ષની સંકષ્ટી ચતુર્થી વિશે. આ વખતે આ સંકષ્ટી ચતુર્થીનું વ્રત ક્યારે છે તથા વ્રત કથા અને મહિમા પણ સાંભળીશું. તો આજના આ વિડીયોની માહિતી પસંદ આવે તો તમારા મિત્રો સાથે જરૂર શેર કરજો. આ વખતે ચૈત્ર માસના વદ પક્ષની ચતુર્થી તિથિ એ સત્યાવીસ એપ્રિલના દિવસે મનાવવામાં આવશે. આજના દિવસે વિકટ સંકષ્ટી ચતુર્થીનું વ્રત કરવામાં આવશે. દરેક ભાવિક ભક્તો દ્વારા આજના દિવસે વિધિ વિધાનપૂર્વક સંકષ્ટી ચતુર્થીનું વ્રત કરવું કે જેથી તમારા જીવનમાં આવનારા દરેક સંકટ અને કષ્ટોને ભગવાન ગણેશજી દૂર કરે. તો તે માટે સર્વપ્રથમ સવારે નિત્યક્રમ પતાવીને વ્રતનો સંકલ્પ લેવો. દિવસ દરમિયાન ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરવી તેમજ તેમને પ્રિય તેવા ફળ, ફૂલ, પુષ્પો આદિ અર્પણ કરીને તેમને આરતી કરી થાળ ધરાવીને પ્રસન્ન કરવા. આવી રીતે દિવસ દરમિયાન એક ટાણું પણ ન કરવું. તમે ફક્ત ફળ ફળાદી લઈ શકો છો કે ચા પાણી કે દૂધ કોફી એવું સેવન કરી શકો છો. આ વ્રતનું પારણું એ સાંજના સમયે ચંદ્રોદય સમયે ચંદ્ર દર્શન કર્યા પછી ચંદ્રદેવને દૂધ મિશ્રિત જળ વડે અર્ઘ્ય આપ્યા પછી તમે વ્રતનું પારણું કરી શકો છો. આ વ્રતના પારણામાં તમે સાત્વિક ભોજન લઈ શકો છો. આવી રીતે તમે પૂરા દિવસ દરમિયાન કરેલા વ્રતમાં જો કોઈ ભૂલચૂક હોય તો ભગવાન શ્રી ગણેશજીની માફી માંગી અને વ્રત પૂર્ણ કરી શકો છો. સાથે જ આજના દિવસે આ ગણેશ સંકષ્ટી ચતુર્થીની વ્રત કથા પણ સાંભળવી. જો કોઈ કારણસર તમે વ્રત ના કરી શક્યા હોય તો વ્રત કથા સાંભળવાથી પણ તેનું ફળ અવશ્ય મળે છે. તો હવે આપણે સાંભળીશું ચૈત્ર વદ ગણેશ સંકષ્ટી ચતુર્થીની વ્રત કથા. સૂતજીએ કહ્યું, હે ઋષિઓ, હવે તમે ચૈત્ર માસમાં આવતી ગણેશ સંકટ ચતુર્થીની વાર્તા સાંભળો. આ ચોથને વિકટ ગણેશ ચતુર્થી કહેવામાં આવે છે. વિનાયકનો મુખ્ય ગુણ છે વિઘ્ન કરવાનો. દરેક સારા કાર્યોમાં તેઓ વિઘ્ન કરતા અને વિઘ્નહર્તા છે. જો તેમનું પ્રથમ પૂજન ન થાય તો તેઓ સારો કાર્યોમાં પણ વિઘ્ન ઊભું કરે છે. આથી સર્વ કાર્યોમાં ગણેશ પૂજન સર્વપ્રથમ કરવું અનિવાર્ય છે. વિધિપૂર્વક સંકટ ચતુર્થી પૂજન ઓમ વિનાયકાય નમઃ મંત્રોચ્ચાર સાથે કરવું જોઈએ.
ચૈત્ર માસની શ્રી ગણેશ સંકટ ચતુર્થી વ્રતની કથા મકરધ્વજ રાજા સાથે જોડાયેલી છે. સતયુગમાં મકરધ્વજ નામે પ્રજાપાલક રાજા થઈ ગયો. તેના રાજ્યમાં કોઈ નિર્ધન નહોતું, ચોર લૂંટારાનો કોઈ ભય નહોતો. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર સૌ પોતપોતાના ધર્મો પાળતા. ધાર્મિક જીવન હોવા છતાં રાજાને કોઈ પણ પુત્ર નહોતો. એકવાર મહર્ષિ યાજ્ઞવલ્ક્ય ત્યાં પધાર્યા. તેમની કૃપા અને આશીર્વાદથી રાજાને ઘણા વર્ષે પુત્રની પ્રાપ્તિ થઈ. રાજા રાજ્યની ધુરાનો ભાર પોતાના મંત્રી ધર્મપાલને સોંપીને રાણી સાથે બાળ ઉછેરની પ્રવૃત્તિમાં રચ્યા પચ્યા રહેવા માંડ્યા. ધર્મપાલ ધીમે ધીમે ધન ધાન્યથી સમૃદ્ધ થતો ગયો. તેના સાત પુત્રો હતા. સાતેના ધામધૂમથી લગ્ન કર્યા. સાત પુત્રોમાંથી સૌથી નાના પુત્રની વહુ ધર્મપરાયણ હતી. તેણે ચૈત્ર વદ ચોથનું સંકષ્ટી ચતુર્થી વ્રત કર્યું અને ગણેશજીનું પૂજન કર્યું. આ જોઈને સાસુએ કહ્યું, વહુ, તું જંતર મંતર કરીને મારા દીકરાને વશ કરે છે. વારંવાર આવું થતું જોઈને સાસુને લાગ્યું કે મારી વહુ કહ્યામાં નથી. તેણે દીકરાને કહ્યું, હે બેટા, તારી વહુ દોરા ધાગા અને જંતર મંતરના પ્રયોગો કરે છે. મેં તેને ટોકી છતાંય માનતી નથી. આપણા ઉપર કોઈ આફત ઉતરી આવશે તો મુશ્કેલી સર્જાશે. તું તેને સમજાવ. ન માને તો થોડોક મેથી પાક આપ, પણ તેની શાન ઠેકાણે લાવી દે. નાના પુત્રે વહુને આ વાત કરી. નાની વહુએ કહ્યું, હે પતિદેવ, હું શ્રી ગણેશજીનું સંકષ્ટી ચતુર્થીનું વ્રત કરું છું. તે વ્રત ઉત્તમ ફળ આપનારું છે. આમ નાની વહુએ વ્રત ચાલુ રાખ્યું. આથી તેના પતિએ મારઝૂડ શરૂ કરી. રોજ રોજની મારઝૂડથી કંટાળેલી નાની વહુએ શ્રી ગણેશજીને પ્રાર્થના કરી, હે ગજાનન, હે વિનાયક, મારા કુટુંબીઓ મારી ભક્તિ અવરોધે છે. તેમને કંઈક બોધ થાય અને હું શાંતિપૂર્વક ભક્તિ કરું તેવું કાંઈક કરો. ગણેશજીએ તેની પ્રાર્થના સ્વીકારી. તેમણે રાજકુમારને ધર્મપાલના મહેલમાં સંતાડી દીધો અને રાજકુમારના વસ્ત્રો તેમજ આભૂષણ રાજમહેલમાં ફેંકીને અંતર્ધ્યાન થઈ ગયા. રાજકુમાર રાજમહેલમાં દેખાતો નહોતો, તેથી રાજા રાણીએ તેને પોકાર્યો. કંઈ જવાબ ન મળતા તેની શોધખોળ કરવા માંડ્યા. દાસ દાસીઓએ મહેલમાં ચોમેર તપાસ કરી, પણ રાજકુમારનો પતો લાગ્યો નહીં. રાજાએ ધર્મપાલને બોલાવ્યો અને કહ્યું, મહેલમાંથી રાજકુમાર ખોવાયો છે. આખાય રાજ્યમાં માણસો દોડાવો અને રાજકુમારને શોધીને લાવો.
ધર્મપાલે ચારેકોર સિપાહીઓ મોકલ્યા. ઘણી તપાસ અને શોધખોળ કરી પણ પરિણામ ન મળ્યું. ક્યાંય રાજકુમાર ન મળ્યો. ધર્મપાલે રાજાને વિગતો જણાવી. રાજકુમાર ન મળ્યો તેથી રાજા ઘણો ક્રોધિત થયો અને મંત્રીને કહ્યું, મંત્રીજી, રાજકુમારને તમે જ ગુમ કર્યો છે. તું તેમ કરી મારું રાજ્ય પડાવી લેવા માંગે છે. જો રાજકુમાર નહીં મળે તો તારા કુટુંબનું નિકંદન કાઢી નાખીશ. રાજાની વાત સાંભળી ધર્મપાલ ગભરાયો. તે મોટી આફતમાં સપડાયો. તે ગમગીન અને ઉદાસ ચહેરે પોતાના મહેલે આવ્યો. ધર્મપાલની પત્નીએ તેના મોં ઉપરનું તેજ ઉડેલું જોઈ કહ્યું, હે પતિદેવ, રાજાને મળીને આવ્યા પછી તમે કેમ ઉદાસ જણાવો છો? શું રાજાએ તમને કંઈ કડવા વેણ કહ્યા છે? ધર્મપાલે પોતાની પત્નીને બધી વાત કહી સંભળાવી. તેણે પોતાના પુત્રો અને પુત્રવધૂઓને ભેગા કર્યા અને આવેલા સંકટમાંથી કઈ રીતે છૂટવું તેની ચર્ચા વિચારણા કરવા માંડ્યા. નાની વહુએ કહ્યું, પિતાજી, ગણેશજી કોપાયમાન થયા છે, તેથી દોષનો ટોપલો આપણા માથે ચડશે. જો તમે બધા શ્રી ગણેશજીનું આરાધન કરી તેમજ ગણેશ ચતુર્થીનું વ્રત કરો તો ગણેશજીની કૃપાથી રાજકુમાર અવશ્ય મળશે. નાની વહુની વાત યોગ્ય જણવાથી ધર્મપાલ તેની પાસેથી વ્રત વિધિ અને પૂજન સંબંધિત વિગતો જાણી લીધી. નાની વહુના કહ્યા પ્રમાણે આખા કુટુંબે શ્રી ગણેશ સંકટ ચતુર્થી વ્રત કર્યું. રાજાએ અને પ્રજાએ પણ વ્રતની વિધિપૂર્વક સાંભળી વ્રત કર્યું. સૌએ કરેલા વ્રતથી ગણપતિજી પ્રસન્ન થયા. શ્રી ગણેશે રાજકુમારને મહેલમાં મૂકી દીધો. આ ચમત્કારથી સૌ પ્રસન્ન બન્યા અને હંમેશાના માટે શ્રી સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત કરવા માંડ્યા. હે ગણેશજી, તેવા નાની વહુ તેમજ રાજા રાણીને ફળ્યા તેવા આ વ્રત કરનાર, વ્રતની કથા સાંભળનાર સૌ કોઈને ફળજો. જય વિનાયકાય, જય શ્રી ગણેશાય.